નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. જી હા મિત્રો, અત્યારે આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખીને રાહુલ ગાંધીને મળેલી જાનથી મારી નાખવાની ધમકી પર તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે કેરળની એક ટીવી ચેનલ પર લાઈવ ડિબેટ દરમિયાન ભાજપના પૂર્વ એબીવીપી નેતા પિન્ટુ મહાદેવે કહ્યું હતું કે રાહુલ ગાંધીને છાતીમાં ગોળી મારવામાં આવશે. તો મિત્રો, કોંગ્રેસે ચેતવણી આપી છે કે કાર્યવાહી નહીં થવાથી તે હિંસાને સમર્થન આપવા જેવું ગણાશે. જો કે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.